આમ ચિત્રકૂટ પર બધાને મળ્યા છે, પણ હજી કરુણા એ છે કે કોઈને ખ્યાલ નથી મહારાજ દશરથજીનું શું થયું. પણ જ્યાં વશિષ્ઠ બાપજીએ પ્રભુ રામને ધીરે લઈને કહ્યું, રાઘવ, સુમંત વનમાંથી પાછા ફર્યા શૃંગબેરપુરથી, અને જ્યાં મહારાજ દશરથજીને કહેવામાં આવ્યું કે રામ નહીં આવે, તો ભગવંત એક ક્ષણમાં એને પ્રાણનો ત્યાગ કર્યો. પ્રભુ રામજી રડી પડ્યા. બાપ તો બાપ છે, ઇન્દ્ર ભારતી બાપુના શબ્દોમાં કહીએ તો. જુનાગઢ ઘેરો એ વડલો ને ઘેરી ચાયણી,
ઘેર
ઘેરા કુટુંબમાં એ મારો બાપ રે મીઠો છાયડો છે મારા બાપનો. આંગળી હે પકડી તે મારા બાપની, ચાલો તો ડગુ મગુ ચાલ રે, ચીલે ચડાવાઈ તો ચાલ ઘેરો હે વડલો ને
ઘેરી છાયડી રે
અને ઘેરા એ કુટુંબમાં એ મારો બાપ રે મીઠો છાયડો છે મારા
બાપનો રે લોલ.
ટુકડામાંથી ટુકડો એ આપતો,
રે લોલ.
ટુકડામાંથી ટુકડો એ
આપતો રે લોલ.
ભૂખ્યો છુવડાવ્યો નહીં દિન રાત રે, મીઠો છાયડો છે મારા
બાપનો રે લોલ.
પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લો.
પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લોલ.
પિતા દર્દ કરે પલમાઈ તો દૂર રે, મીઠો
છાયડો છે મારા બાપનો રે લોલ.
ચીતલ છાયા છે મારા બાપની રે લોલ.
શીતળ છાયા છે મારા બાપની રે લોલ.
ઇન્દ્ર કહે મને પણ આશરે છાયે પડસાયો એ તો નહીં પડે રે લો. ઘેરો વડલો
વડલો ને ઘેરી છાયડી રે
અને ઘેરા કુટુંબમાં એ મારો બાપ રે, મીઠો
છાયડો છે મારા બાપનો રેલો, મીઠો છાયડો છે મારા બાપનો રેલો,
મીઠો મીઠો
છાયડો છે મારા બાપનો રે.
બાપ બાપ છે. જ્યાં સુધી એની છત્ર છાયા છે ત્યાં સુધી આખું જગત વહાલ કરશે. પણ જેવી બાપની છત્ર છાયા ગઈ, કરુણા એ છે, માવતર જીવતા હોય ત્યારે કદર નથી થતી અને મર્યા પછી આપણે એને ફૂલના હાર ચડાવીએ. કરુણા તો જુઓ, કરુણા જુઓ મારા વાલા. મેં દરેક કથામાં કહ્યું છે, આપણે રામકૃષ્ણના દેશમાં જીવીએ છીએ. આ પૃથ્વીને અહીંયા માં આપણે કહીએ, આપણે નદીઓને માં કહીએ. આવું આપણું અખંડ ભારત, એની સંસ્કૃતિમાં આપણે જીવીએ અને એ ભારત દેશમાં વૃદ્ધાશ્રમની જરૂર પડે, પડી છે. તમે કોઈ વાર વૃદ્ધાશ્રમમાં આંટો મારજો, ત્યાં રહેતા હશે ને માવતર, એની પાછે તમે બે પાંચ દસ મિનિટ બેસજો. અને જેટલી વાર બેઠશો તમે, અડધી કલાક, કલાક, એક શબ્દ એવો નહીં બોલે કે અમારા દીકરાઓએ અમને અહીંયા મૂક્યા છે. એને તમે પૂછશો ના તો એટલું જ કહેશે, અમને અહીંયા આનંદ આવે છે. અને જ્યારે વૃદ્ધાશ્રમમાં રહેતા માવતર દેવ દર્શને જતા હશે, કોઈના આશીર્વાદ લેતા હશે, કોઈ મળવા જતા હશે, ત્યારે એક જ એના મોઢામાંથી શબ્દ નીકળે છે, અમારા બાળકો સુખી થાય, અમારા બાળકો સુખી થાય. આ માવતર ભૂલો ભલે બીજું બધું, મા બાપ નહીં ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. કાઢી મુખેથી કોળિયા મોંમાં દઈ મોટા કર્યા. ભીનામાં પોતે સૂતી અને કોરામાં દીકરાને છુડાવ્યો. એ દીકરો માને ધક્કો મારે, બાપ ભૂખ્યો રહ્યો હોય, બાપ ભૂખ્યો રહ્યો હોય, ભૂખ લાગી હોય, જમવાનું જાજુ છે નહીં, અને બાપ દીકરો બંને બેઠા હશે ને, અને જો બાપને ખ્યાલ આવી જાય કે હજી દીકરો ભૂખ્યો છે, એટલે તુરત જ પોતાની થાળીમાંથી રોટલો આપી દે છે, લે બેટા તું ખા. અરે બાપુજી ના ના ના, હું તો ધરાઈ ગયો છું, તું જમી લે મારા દીકરા, તું જમી લે. મોંમાંથી કોળિયા કાઢીને એ બાપે દીકરાને દઈને મોટા કર્યા છે, એના ગુણ નહીં ભૂલતા. બાપ કોઈ એમ કહે ના કે મારા બા બાપુજી મારી ભેગા રહેશે, એ મારી ભેગા રહે છે મારા બા બાપુજી, ત્યારે એને કહેજો ગાંડા, તારા બા બાપુજી તારી ભેગા નથી રહેતા, તારા ઉપર પરમાત્માની કૃપા છે, તું એની ભેગો રહે છે. તારા ઉપર પ્રભુની કૃપા છે કે તું તારા માવતરની ભેગો રહે છે. પધારો બાપુ, જય ખોડિયાર. બાપ માવતરની સેવા કરી લેજો. જીવતો હતો ત્યારે જાણીને જોયું, પછી પીપળે રેડ્યા પાણી, ધર્મની થઈ ગઈ છે બહુ હાનિ. જીવતા હોય ત્યારે આપણે એનું ક્યારેય એની સામું ન જોયું હોય, અને મર્યા પછી
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ.
નારાયણ વાસુદેવ વાસુદેવા.
જીવતો હતો ત્યારે જાણીને જોયું, પછી પીપળે રેડ્યા પાણી, ધર્મની થઈ ગઈ છે બહુ હાનિ. જીવતો હતો ત્યારે આપણે જાણીને જોયું ને એક ગ્લાસ પાણી ન પાયું, સમયસર રોટલો ના આપ્યો, અને મર્યા પછી આપણે એની ફોટા ફૂલના હાર ચડાવીએ, ખબર નહીં એને મળતું હશે કે કેમ. માવતરની સેવા કરી લેજો, માવતરની સેવા કરી લેજો. મારે તો કથાઓ આટલા માટે જ કરવી છે બાપુ. મારા સંગીતકારો, મારા લાઈવ વાળા અને મારા સાઉન્ડ, આને પૂરું પેમેન્ટ મળી જાય અને પછી મને જે આપે. બાકી કથાઓ એટલે જ કરવી છે કે વૃદ્ધાશ્રમની જરૂર ના પડે. વૃદ્ધાશ્રમોની જરૂર પડી, તમે વિચાર તો કરો, વૃદ્ધાશ્રમની જરૂર પડી. આ એક મારું અભિયાન કહો તો મારું અભિયાન છે. વૃદ્ધાશ્રમની જરૂર પડવી જ ના જોઈએ. પ્રત્યેક યુવાને જાગવું પડશે. આજે શું ગુનો કર્યો છે આપણો? આપણને મોટા કર્યા એ ગુનો કર્યો છે? આપણને ભણાવ્યા એ ગુનો કર્યો છે? એને લાડ લડાવ્યા આપણને એ એને ગુનો કર્યો છે? તને કમાતા શીખવાડ્યો એ ગુનો કર્યો છે? દિન રાત એક કરી, કાળી મજૂરી કરી, તને અણસાર પણ નથી આવવા દીધો કે તારી ફી કેમ ભરી છે. અને એટલા માટે આજ નહીં તો કાલે જાગવું પડશે. આ દેશનો યુવાન રામને યાદ રાખે. એક માત પિતાના વચન પાળવા માટે આમ આમ દડાની જેમ ઘા કરી અયોધ્યાની અને વનમાં આવતા રહ્યા. શું કામ? મનુષ્ય અવતાર લઈને આવ્યો છે. મનુષ્ય જે કાર્ય કરે છે એ પ્રભુ રામે કર્યું છે. ના કહી શકે કે હું નહીં જાઉં વનમાં.
માવતરની છે. તમે કમાવા ગમે ત્યાં જાઓ, મારી કોઈ ના નથી. બે હાથ જોડી એક સાધુના દીકરા તરીકે મારી પ્રાર્થના છે, તમે જ્યાં તમને તમારું કર્મ લઈ જાય ત્યાં તમે કમાવા જાજો. તમે આખો દિવસ વ્યસ્ત રહો, કોઈ ના નહીં. તમે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં રાત્રિએ તમે વ્યસ્ત રહો, મારી કોઈ ના નથી. પણ પાંચ મિનિટનો એમાંથી સમય કાઢી અને રાત્રિનો સમય હોય, તમારા બાળક તમારા માતા પિતાની સાથે વાત કરી લેજો. પાંચ પાંચ મિનિટ એની સાથે વાત કરી લેજો, એની આયુષ્ય વધી જશે, આયુષ્ય વધી જશે. હવે તો ઠીક છે બાપુ, આ તો હવે તો બધા સુરત જાય ને આવે. બાકી એક સમય હતો માવતર ગામમાં આંટા મારતા હોય કે કોઈ સુરત જાય છે, મારા દીકરા માટે આ મોકલવું છે, મારા દીકરા માટે આ મોકલવું છે, મારા દીકરા માટે આ મોકલવું છે. ગામડામાં બેઠો બેઠો એ બાપ એ માં દીકરાની ચિંતા કરતા હોય અને એ દીકરાને બાપની ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. ભગવાન રામ રડી પડ્યા. પિતાજી, તમારે જવું હતું તો અમારો હાથ ગુરુદેવના હાથમાં આપીને જવો તો ના. કોને અમે બાપ કહેશું? કોને અમે કહેશું? કોની સંગાથે અમે અમારા દુઃખની વાતો કરશું? અમારા દુઃખની વાત અમારે કોને કહેવી? દીકરાનું દુઃખ સમજી શકે એવું સંસારમાં જો કોઈ પાપ પાત્ર હોય, દીકરાનું દુઃખ સમજી શકે સંસારમાં એવું કોઈ પાત્ર હોય તો એ બાપ છે. દીકરાનું દુઃખ સમજી શકે, એનું હૃદય વાંચી શકે, એની સેવા કરી.